ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું pm kisan yojana 18મો હપ્તો ક્યારે આવશે. તો સરકાર દ્વારા જે અગત્યની માહિતી અનુસાર તારીખો જારી કરવામાં આવી છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતો હવે 18મા હપ્તાની લાભ મળશે. તો અત્યાર સુધી કુલ યોજનામાં 17 હપ્તાનો લાભ મળી ચૂક્યો છે. તો હવે ખેડૂતોને યોજનાનો આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો pm kisan yojana યાદીના નામ હોવા છતાં ઘણા બધા ખેડૂતોના આ યોજનામાં લાભ મેળવી શકતા નથી, કારણ કે તેઓ યોજના સંબંધિત જરૂરી શરતો પૂર્ણ કરી નથી. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર હપ્તાના પૈસા પાત્ર જે ખેડૂતો છે એમના ખાતામાં જમા કરે છે. તો જેઓ આ યોજના સંબંધિત તમામ શરતો પૂરી કરી, જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો, તમારે મહત્વપૂર્ણ શરતો પૂર્ણ કરવી પડશે. તો મિત્રો, આ જે મહત્વની શરતો અંતર્ગત જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકાર લાંબા સમયથી ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે. આ સાથે જમીન વેરિફિકેશન પૂર્ણ ફરજિયાત છે. જે લાભાર્થીઓ આ શરતો પૂરી નહીં કરે તેઓ આ યોજનાનો આગામી હપ્તો લાભ મળશે નહીં. તો આવી સ્થિતિમાં જો તમે હજુ સુધી આ કાર્યો પૂર્ણ કર્યા નથી તો વહેલી તકે કરી લેવાના રહેશે. તો મિત્રો, આ રીતે કરી શકો છો ઓનલાઈન ઈ કેવાયસી. તો pm kisan yojana લાભાર્થીઓ માટે કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે થઈ શકે છે. તો ઓનલાઈનની વાત કરીએ તો ઓનલાઈન પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ તમારો આધાર નંબર અપડેટ કરી તમારું ઈ કેવાયસી કરી શકો છો. ઓફલાઈનની અંદર તમે તમારા નજીકના સીએસસી સેન્ટરમાં જઈ તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો. તો મિત્રો, સાથે મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર જે ખેડૂતોને દર 4 મહિને રૂપિયા 2000 રૂપિયા આપવામાં આવે છે. 6000 રૂપિયા આર્થિક સહાય વર્ષે મળે છે. તો આ રકમ 3 હપ્તા ચૂકવવામાં આવે છે. તો પહેલો હપ્તો છે એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને બીજો હપ્તો ઓગસ્ટ નવેમ્બર છે અને ત્રીજો હપ્તો ડિસેમ્બર માર્ચ. તો મિત્રો, આપણે જાણીએ કે 18મો હપ્તો હવે આવવાનો છે. તો ઓગસ્ટથી લઈને નવેમ્બર મહિનાની અંદર તમારા ખાતાની અંદર 18મો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઓક્ટોબરના પહેલા વીકની અંદર તમારા ખાતાની અંદર હપ્તો જમા થઈ શકે છે, એટલે કે દિવાળી પહેલાં તમને તમારા હપ્તાનો લાભ મળશે. તો આ ભંડોળ લાભાર્થીઓના સીધા બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના જાહેરાત તાત્કાલિક નાણામંત્રી પિયુષ ગોયલે વચગાળા કરી હતી અને બજેટ 2019ના અને બાદમાં તેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોન્ચ કર્યું હતું. તે હવે વિશ્વની સૌથી મોટી સરકારી ડાયરેક્ટ બેનિફિટ યોજના એટલે કે ડીબીટી યોજના બની છે. એટલે કે આની અંદર ડાયરેક્ટ હપ્તા છે એ એમના બેંક ખાતાની અંદર આપવામાં આવે છે, કોઈ વચલા ગાળા અંતર્ગત નહીં, ડાયરેક્ટ ખેડૂતોના ખાતાની અંદર મળે છે. તો આગામી 18મો હપ્તો ઓક્ટોબર મહિનાના પહેલા વીકની અંદર તમારા ખાતાની અંદર જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.